ચાલુ કરું છું. ઉદાહરણ 5ની વાત કરું છું. ચલો વિશાખા, વાંચજે બેટા.
હા સર. 2000 રોજ લેવામાં આવી. આ બાકીઓ પરથી કંપની દ્વારા 2013ના પરિશિષ્ટ 3 અનુસાર પાકા સરવૈયાનું ઇક્વિટી અને જવાબદારી તરીકે દર્શાવેલું પત્રક તૈયાર કરો.
ઓકે, તમને આ રીતનું કહેલું છે. સૌથી પહેલા તો આપણે દોરી નાખીએ કે ભાઈ આ શાન લિમિટેડનું તારીખના રોજનું પાકું સરવૈયું. આ વાત કરી ભાઈ વિગત, નોંધ નંબર, રકમ અને વગેરે વગેરે વગેરે. હવે પછી આપણે પૂરું આમ દોરી જ નાખવાનું હોય છે તમારે બે ઇક્વિટી ને જવાબદારી, આ શેરહોલ્ડરના ભંડોળો, બિન ચાલુ જવાબદારી, ચાલુ જવાબદારી અને so and so so so. Okay, હવે આપણે મતલબ આ આખું તમારે દોરી નાખવાનું છે. હવે આખું દોરીને આમાંથી જે બધી વિગતો હોય એ ત્યાં લખવાની હોય છે. ચલો, એવું તો આપણે પ્રયત્ન કરીએ. પહેલા તમને પૂછીએ, આપણે બધા ચોપડી લઈને બેઠા હશો એટલે કે કઈ વસ્તુ ક્યાં આવે તમને ખ્યાલ હોવો જોઈએ. કે બોલો, આ ઈમાનદારીથી તો ચોપડી બંધ કરી દો, નીચે જોયા વગર મને કહો. ચલો ભાઈ, આ કયામાં આવશે? આ 26 આ ઇક્વિટી શેર વાળું 2,60,000 કયામાં આવે?
શેર મૂડી.
શેર મૂડીમાં. પછી આ 9 ટકાની બેંક ઓફ બરોડાની લોન?
જવાબદારી.
એનું હેડિંગ્સ કે કયામાં? જવાબદારી બે છે, બિન ચાલુ જવાબદારી, ચાલુ જવાબદારી.
શેર હોલ્ડરના ભંડોળ.
ક્યાંથી? લોન.
બિન ચાલુ જવાબદારી.
ચોપડી બંધ કર પેલા વિશાખા.
બિન ચાલુ જવાબદારી.
બિન ચાલુ, બિન ચાલુમાં ક્યાં આવે ખબર છે? આ બિન ચાલુમાં આ સૌથી પહેલું હેડિંગ કયું?
ઉછીના નાણાં એવું કંઈક ખરું?
લાંબા ગાળાના ઉછીના નાણાં, જેની અંદર મેં તમને કહ્યું ને જેમ્સ બોન્ડ 007 જાહેરમાં શું કહેવાય કે શું હતું, ડિબેન્ચર લઈને મુદ્દતી લોન લઈને નાચ્યો હતું. લોન લઈને નાચ્યો, લોન એટલે બેંક ઓફ બરોડાની લોન લઈને નાચ્યો. ચલો, આ સૂચિત ડિવિડન્ડ યાદ હોય તો સૌથી છેલ્લામાં આવે છે, સૌથી છેલ્લું.
હું બોલું સર, ટૂંકા ગાળાના જોગવાઈઓમાં આવો.
યસ, ટૂંકા ગાળાની જોગવાઈઓ. આ દેવી હુંડી નંબર 2, બી, બી માં આવે, બી, બીજા હેડિંગમાં બી.
વેપારી દેવા.
યસ, વેપારી દેવામાં. આ નફા નુકસાન પત્રકનો વધારો, આ એ નંબર 2 માં આવે. બોલો કયામાં? પહેલાનું નંબર 2, શું નામ છે પહેલાનું નંબર 2?
અનામત અને વધારો.
બિલકુલ સાચું. હવે આ પ્રોવિડન્ટ ફંડ શેમાં આવે બોલો? પીપીજી, પીપીજી કામદારો શેમાં આવે? પીપીજી કામદારો.
લાંબા ગાળાની જોગવાઈ.
લાંબા ગાળા જોગવાઈ.
બિલકુલ સાચું, લાંબા ગાળાની જોગવાઈ. આ છે બેંક ઓવરડ્રાફ્ટ. હવે આ બેંક ઓવરડ્રાફ્ટ શેમાં આવે બોલો? બેંક ઓવરડ્રાફ્ટ નંબર 3
ટૂંકા ગાળાના ઉછીના નાણાં.
બિલકુલ સાચું. હવે આ આવડે તો મને કહો, પગાર ચૂકવવાનો બાકી નંબર 3 માં આવે. નંબર 3 નું સાચું કહું ત્રીજું ટૂંકા ગાળા, સોરી,
હું કહું, અન્ય ચાલુ જવાબદારીઓ.
યસ. તો મેઇન વસ્તુ હતી કયું ક્યાં આવે, આ તમને આવડવું જોઈએ તો તમને સહેલું લાગે. જો તો હવે તમારે સૌથી પહેલા તો આ શેરહોલ્ડરના ભંડોળો, જેમાં લખવાનું હોય શેર મૂડી, અનામત અને વધારો. શેર મૂડીમાં ઉપરથી જોવાનું કેટલી આપી છે શેર મૂડી. સાહેબ અહીંયા આપી છે 2,60,000, તો નીચે પણ તમારે આ લખી દેવાની શેર મૂડી આ 2,60,000. પછી વાત કરીએ છીએ આપણે અનામત અને વધારો. તો આ જે હતું ને આ નફા નુકસાન પત્રક 50,000, તો અહીંયા લખવાનું નફા નુકસાન પત્રક 50, આવું લખવાનું નફા નુકસાન પત્રક અને આ 50,000 અને 3,10,000. કદાચ તમને પ્રશ્ન થાય, સાહેબ નોંધ નંબર તો તમે તો એક નોંધ બનાવી નહીં, હમણાં શું કીધું તું? નોંધ બનાવવાની, નંબર લખવાના. હા, એ બનાવવાનું એ આવશે. જ્યારે વધારે માહિતી હોય, જેમ કે લાંબા ગાળાના ઉછીના નાણાંમાં એક કરતા વધારે માહિતી આવે તો તમારે નોંધ બનાવવી પડે અને લખવી પડે. બધામાં સિંગલ સિંગલ માહિતી છે, બધા સિંગલ છે, કોઈએ એટલે એની નોંધ બનાવી નથી. હવે વાત કરીએ બિનચાલુ જવાબદારી, જેમાં પહેલું આવે લાંબા ગાળાના ઉછીના નાણાં, જેમાં જેમ્સ બોન્ડ 007 જાહેરમાં નાચ્યો, શું કહેવાય કે પબ્લિક લોન લઈને. તો અહીંયા 9%ની જે બેંક ઓફ બરોડાની લોન હતી, આપણે આ કે આ 9%ની બેંક ઓફ બરોડાની લોન 50,000 એ આપણે લાંબા ગાળાના ઉછીના નાણાંમાં આવે. તો જો આ લખ્યું છે 9%ની બેંક ઓફ બરોડાની લોન અને આ 50,000. એ પછી આપણે વાત કરી છે એ સોરી ત્યાં આગળ અન્ય લાંબા ગાળાની જવાબદારી. હવે અન્ય લાંબા ગાળાની જવાબદારીમાં બે વસ્તુ આવે, ડિબેન્ચર પરત પ્રીમિયમ અને પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ. બેમાંથી એક નથી એટલે એને લખી નાખ્યું છે અહીંયા શું ડેશ. તો તમારે લખવાનું ખરા. લાંબા ગાળાની જોગવાઈ જેમાં આવે PPG, provident fund, pension fund, gratuity, કામદાર નફા ભાગ ભંડોળ અને કામદાર બચત ખાતા. ઓકે, તો જો આમાંથી શું આપ્યું છે, બધા ભાઈ જરૂર નથી સાહેબ, આમાંથી ફક્ત પ્રોવિડન્ટ ફંડ 70,000 આપ્યો છે. ઓકે, તો જો અહીંયા લખ્યું છે આ પ્રોવિડન્ટ ફંડ 70,000. હવે ત્રણ લખાઈ ગયા એટલે ત્રણ ત્રણ નું ટોટલ બારના ખાનામાં 21. બીજું હેડિંગ ચાલુ જવાબદારી, જેમાં ટૂંકા ગાળાના ઉછીના નાણાં. ટૂંકા ગાળાના ઉછીના નાણાંમાં આપણે અહીંયા જોઈએ એ ક્યાં ગયું સાહેબ, બેંક ઓવરડ્રાફ્ટ કેશ ક્રેડિટ આવે. બેંક ઓવરડ્રાફ્ટ છે 17,000, તો જો ત્યાં લખ્યો છે આ 17,000.
પછી વેપારી દેવા, વેપારી દેવામાં બે વસ્તુ આવે, લેણદારો અને દેવી હુંડી. તો ઉપર જુઓ, લેણદારો અને દેવી હુંડી. લેણદાર નથી પણ સાહેબ દેવી હુંડી છે 10,000. તો આ દેવી હુંડી 10,000 આપણે ત્યાં લખીશું નીચે આ રીતે. જો આ અહીંયા લખવાનું એ ખરા કૌંસમાં એક જ છે, એટલે કે દેવી હુંડી 10,000. હવે અન્ય ચાલુ જવાબદારી લાંબુ લિસ્ટ હતું, જેમાંથી ફક્ત પગાર ચુકવવાનો બાકી આપ્યો છે આપણને આ 30,000, તો એ આપણે ત્યાં લખીશું નીચે 30,000 પગાર ચુકવવાનો બાકી. ત્યારબાદ ટૂંકા ગાળાની જોગવાઈઓ. ટૂંકા ગાળાની જોગવાઈમાં બે વસ્તુ આવે, કરવેરાની જોગવાઈ અને સૂચિત ડિવિડન્ડ. તો આપણે ત્યાં જોઈએ કરવેરાની જોગવાઈ અને સૂચિત ડિવિડન્ડ જે આપ્યું અહીંયા લખવાનું. ફક્ત એક જ આપ્યું છે સૂચિત ડિવિડન્ડ 18,000, જે આપણે નીચે સૂચિત ડિવિડન્ડ લખીશું 18,000. સરવાળો બધાનો બાનાકારમાં 75 અને આખાનો સરવાળો 5,05,000. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે તમારે આ કરવાનો હતો. ચલો આના રિલેટેડ બી ચલો એક હું ગૂગલ ફોર્મ બનાવીશ, પ્રયત્ન કરીએ ગૂગલ ફોર્મ એટલીસ્ટ જોઈએ કેટલા જણા આપો છો. એ ગૂગલ ફોર્મ બનાવીશ જેમાં શેર મૂડી, અનામત વધારો ને આ બધું આપીશ. તમારે કયા હેડિંગ્સમાં ખાલી ટીક કરવાની, બસ એટલી મહેનત તો કરી શકશો ને તમે. કે ગૂગલ ફોર્મ બનાવી દઈશ,
હા.
તમારે ખાલી અંદર ટીક કરવાની કે કયું ક્યાં આવે તે. તો એટલી મહેનત કરશો તો તમારે બધા હેડિંગ્સ પાકા થઈ જશે કે આ કઈ વસ્તુ ક્યાં આવે એ. ઓકે, ચલો આ બે પત્યા. હવે છઠ્ઠો તો મિલકતો ના, મિલકતો મારે તમને હજુ નથી શીખવાડવી.